નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઉપર. જણાવી દઈએ આજના મહત્વપૂર્ણ સમાચાર. તો વડોદરાના સુભાનપુરામાં સ્માર્ટ મીટરનું બેસણું યોજાયું, જેમાં લોકોએ સ્માર્ટ મીટરના ફોટા પર હાર ચડાવ્યો હતો. તેમણે વીજ કંપની ઓફિસમાં ભારે વિરોધ પણ પ્રદર્શન કર્યું હતું. દેશમાં છેલ્લા ઘણા સમયથી ફ્લાઇટની ઇમરજન્સી લેન્ડિંગની ઘટનાઓ વધી છે. આ ઘટનામાં વધુ એક ઉમેરો થયો છે. આજે અમદાવાદ એરપોર્ટ પર એક ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ થયું હતું. દિલ્હીથી મુંબઈ ફ્લાઇટમાં બોમ્બ હોવાની અફવા અહેવાલ હતા, જેને લઈને ફ્લાઇટનું ઇમરજન્સી લેન્ડિંગ કરાયું હતું. અમૂલ બાદ વધુ એક ડેરીએ કરેલા દૂધનો ભાવ વધારો. આજથી લાગુ થશે મધર ડેરીના તાજા પાઉચ મિલ્કના ભાવ પર પ્રતિ લીટરે 2 રૂપિયાનો વધારો. ખેડાના ગળતેશ્વરના નહાવા પડેલા ચાર યુવકો ડૂબ્યા. સમાચાર મળી રહ્યા છે, જેમાંથી ત્રણ લોકોના મૃતદેહ મળી આવ્યા છે, જેને સ્થાનિક લોકોએ બહાર કાઢ્યા છે. આ સિવાય એક વ્યક્તિને સ્થાનિક લોકોએ બચાવી લીધો છે. દિલ્હીમાં પાણીની સમસ્યાને લઈને આમ આદમી પાર્ટીએ સુપ્રીમ કોર્ટના દરવાજા ખખડાવ્યા હતા. હવે સુપ્રીમ કોર્ટે ઇમરજન્સી બેઠક બોલાવવાનો આદેશ આપ્યો છે.